જે દેહથી જે નામ આપ્યું છે એ દેહની પણ બલિહારી છે, કારણ કે દેહ વગર તો ગુરુ બોલે છે એમ.
છે.
હા.
આ સર્વવ્યાપી ભગવાન તો છે જ તે,
હા.
છે જ તે, હા.
છતાંય કોઈને કઈ હાસુ કહેતો નથી, ખોટું છે એમ કહેતો નથી, કેવલ સાક્ષી.
નથી. છે.
પણ એ જે નિરાકાર ભગવાન છે એ જ્યારે કોઈ દેહનું ધારણ કરે, પાંચ તત્વનો ખલકો ત્યારે તૈયાર થાય અને એ દ્વારા આપણને ઉપદેશ આપે, એટલે એ દેહની પણ બલિહારી છે.
છે.
હાસો.
એ દેહ એટલે પૂજ્ય છે કે એ દેહથી સદગુરુ બોલે છે.
છે. છે.
બાકી તો સબઘટ મોરા સાઈયા ખાલી ઘટ ન કોઈ,
ઘટના કોઈ
કોઈ.
બલિહારી ઉન ઘટકી જા ઘટ પ્રગટ હોય.
જા ઘટ પ્રગટ હોય.
એ ઘટમાં શબ્દને પ્રાગટ્ય લીધું છે એટલે એનું મહિમા છે.
છે. છે, હા.
અને એ આપ્યું એટલે ગુરુ નામ આપ્યું એટલે ગુરુ ભેળા.
હા.
હાસો.
હા, મિલે તો દંડવત બંદગી, નગર પલ પલ
ધ્યાન લગા.
ધ્યાન લગાવે.
ધ્યાન લગાય. આ શબ્દ તને આપી દીધો ગુરુ.